પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને, આ હાથ આખે આખો બળે એમ પણ બને. જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં, જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં, મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. એવું છે થોડું છેતરે રસ્તા કે ભોમિયા, એવું છે થોડું છેતરે રસ્તા કે ભોમિયા, એક પગ બીજા પગને છળે એમ પણ બને. જે શોધવામાં જિંદગી આખી પસાર થાય, જે શોધવામાં જિંદગી આખી પસાર થાય ને એ જ હોય પગની તળે એમ પણ બને. તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું. તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું, અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને. તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું, અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ આપણી કવિતા આપણા માટેનું આયોજન કરે છે એ બદલ આ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને મારો આનંદ વ્યક્ત કરું છું. મનોજ ખંડેરિયાની ગઝલ એમ પણ બને વિશે થોડીક વાતો કરીશું. મનોજ ખંડેરિયાની ગઝલ એમ પણ બને ને ગુજરાતી ભાષાની ઉત્તમ ગઝલો પૈકીની એક કહી શકાય. કાવ્ય પ્રકાર ગઝલ ફારસી તથા ઉર્દૂમાં થઈને ગુજરાતીમાં આવ્યો. ગઝલ એટલે પ્રિયતમા કે ઈશ્વર સાથે પ્રેમ ગોષ્ઠી. આ ઉપરાંત પણ અનેક વિષયો ગુજરાતી ગઝલમાં નિરૂપાયા છે. આ ગઝલ પણ અલગ વિષયની છે, અલગ તરહની છે. ગઝલની બે પંક્તિ એટલે શેર. પહેલા શેરની બંને પંક્તિના અંતે અને ત્યારબાદ દરેક શેરની બીજી પંક્તિના અંતે પુનરાવર્તન પામતા પદને રદીફ કહેવાય.
આ ગઝલમાં એમ પણ બને એ રદીફ છે. કાફિયા એટલે દરેક પંક્તિમાં રદીફ અગાઉ આવતા પ્રાસ. આ ગઝલમાં આવતા સહજ સુંદર પ્રાસ પળે, બળે, વળે, છળે, તળે એને કાફિયા કહેવાય. પરંપરાગત ગઝલને આ કવિએ સંવેદનાત્મક કવિકર્મથી આધુનિક રીતિએ પ્રયોજીને ગુજરાતી ગઝલને નવું પરિમાણ આપવામાં વિશિષ્ટ ફાળો આપ્યો છે. ફારસી, ઉર્દુ શબ્દોના બદલે શુદ્ધ ગુજરાતીમાં ગઝલો રચવામાંય એમનો ફાળો અનન્ય છે. આ ગઝલમાંય બોલચાલના કાકુવાળો આગવો રદીફ એમ પણ બને તરત ધ્યાન ખેંચે છે. રોજે રોજ જે કંઈ બને એના કરતાં કંઈક નવું, અવનવું, ચોંટદાર કશું બને એની વાત કવિ આ ગઝલમાં કરશે એવો સંકેત આ રદીફમાંથી જ મળી જાય છે. પહેલી જ પંક્તિ છે, પકડો કલમને કોઈ પળે એમ પણ બને. મનમાં થાય કલમ પકડો એથી તે વળી શું થાય? દરેક પળે ન થાય પણ કોઈ જ પળે થાય એવું તે શું હોઈ શકે? પકડો કલમ કહેતા જ અહીં શબ્દની ઉપાસનાની વાત આવે છે, શબ્દ બ્રહ્મની ઉપાસનાની વાત આવે છે. અને ઉપાસનાની વાત સાથે કોઈ ચમત્કાર કે સાક્ષાત્કારની વાત આવે એમ પણ બને. પણ આ કવિને સાધના ઉપાસનાના ફળની વાત નથી કરવી. આ કવિને તો શબ્દ સાધનાની પ્રક્રિયાની વાત કરવી છે. આથી જ તો કોઈએ ન ધારી હોય તેવી બીજી પંક્તિ યોજીને આ કવિ કમાલ કરે છે. બીજી પંક્તિ છે, આ હાથ આખે આખો બળે એમ પણ બને. સવાલ થાય, કલમ પકડો ને હાથ આખે આખો બળે એવું તો વળી થાય? વિરહ વિશે લખવા કલમ પકડો ને હૈયું વિરહની આગમાં બળે એવું બની શકે. પછી હૈયા સાથે દેહ આખો આખો બળી શકે એવું એ બની શકે. પણ અહીં કવિએ હાથ આખે આખો બળે એમ શા માટે લખ્યું હશે? આ કવિનું જન્મસ્થળ અને વતન જુનાગઢ. જુનાગઢ કહેતા જે સાંભળે નરસિંહ મહેતા અને તરત સાંભળે રાસલીલાના દર્શનમાં નરસિંહ એવા તો ડૂબેલા હતા કે એમના હાથમાંની મશાલ પછી એમનો હાથ આખે આખો બળવા લાગેલો.
એ જ સંદર્ભ છુપાયેલો છે આ બીજી પંક્તિમાં, આ હાથ આખે આખો બળે એમ પણ બને એ પંક્તિમાં. અને આ સંદર્ભના ઉઘાડ સાથે સમજાય કે પકડો કલમથી આરંભાતી આ શબ્દ સાધના કેવળ શબ્દ સાધના નહીં, પણ નરસૈયાના સ્વામીની સાધના પણ બની રહે છે, બ્રહ્મ સાધના પણ બની રહે છે. માત્ર બે જ પંક્તિમાં આ કવિએ કેવી સર્જક કમાલ કરી છે. શબ્દ બ્રહ્મની સાધનાની વાત પછી પછીના બીજા બધા શેરોમાં આ વાત આગળ ચાલતી નથી, આગળ વધતી નથી, કારણ કે ગઝલના દરેકે દરેક શેર સ્વતંત્ર હોઈ શકે છે. જીવનના અનુભવ સમંદરમાં ડૂબકી મારતા જે મોતી મળે એ મોતી જેવા છે હવે પછીના શેર. બીજો શેર જોઈએ. જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. આ પંક્તિ સમજવા માટે આપણે એક ઉદાહરણ જોઈએ. ધારો કે કોઈ વર્ષોથી વિદેશમાં છે અને વર્ષોથી વતન જવાની એને ઝંખના છે. વર્ષોના વર્ષ પછી એ વતન પહોંચે અને જુએ છે તો એને વતનમાં ક્યાંય કહેતા ક્યાંય પોતાનું વતન જડતું નથી અને એનું મન પાછું પડે છે. આ તો એક ઉદાહરણ આપ્યું. દરેક ભાવકને આ શેર વાંચ્યા પછી પોતીકો આવો કોઈને કોઈ અનુભવ યાદ આવે, એવું પણ બને એવું વ્યાપક સંવેદન ધબકે છે આ શેરમાં. એની શેરિયત હૈયે વસી જાય છે. હવે ત્રીજો શેર જોઈએ. એવું છે થોડું છેતરે રસ્તા કે ભોમિયા, એક પગ બીજા પગને છળે એમ પણ બને. સીધા સાદા શબ્દોમાં કેવી ચોંટદાર રજૂઆત. રસ્તા કે ભોમિયા નહીં, પણ એક પગ બીજા પગને છળે, છેતરે. કેવી સાચી વાત. માણસ પોતાની જાતને કેટલી હદે છેતરે છે. અન્યને છેતરવાની દરેક વેળાએ માણસ પોતાની જાતને તો છેતરે જ છે. આથી જ સમાજમાં મૂલ્યોનું પતન જોવા મળે છે, ઇન્ટિગ્રિટીનો હ્રાસ જોવા મળે છે. માણસ પોતાની ભીતર કદી ડોકિયું કરતો નથી ને બધા સુખ માણસ બહાર શોધ્યા કરે છે. આ જ વાત કવિ ચોથા શેરમાં વેધક રીતે કહે છે.
જે શોધવામાં જિંદગી આખી પસાર થાય, જે શોધવામાં જિંદગી આખી પસાર થાય ને એ જ હોય પગની તળે એમ પણ બને. શું શોધવામાં જિંદગી આખી પસાર થાય એનું કવિ નામ નથી પાડતા, એથી આ શેરની અર્થછાયા વિસ્તરે છે. મોટાભાગના લોકો સુખ શોધવામાં આખી જિંદગી બાર બાર ફર્યા કરે છે, સતત ફર્યા કરે છે, પણ એ પગની તળે હોય છતાં દેખાતું નથી. આ સુખ ભૌતિક પણ હોઈ શકે અને આધ્યાત્મિક પણ હોઈ શકે. એ શોધવા લોકો પાણિયારે, ગોખમાં, મંદિરે એમ બાર બધે દીવા કર્યા કરે છે, પણ દિલમાં દીવો નથી કરતા. જે શોધે છે એ જડતું નથી. માત્ર એક જ શેરમાં કવિએ કેટલું બધું કહી દીધું. સાવ સીધા સાદા બોલચાલના શબ્દોમાં કવિએ કેવું ચિંતન દર્શન સહજ લીલિયા ચીંધી દીધું. આ શેર વાંચતા માણતા એક કહેવત યાદ આવે છે, કેડમાં છોકરું ને ગામમાં ઢંઢેરો. છોકરું શોધવા ગામ આખામાં ઢંઢેરો પીટે ને છોકરું હોય પોતાની કેડમાં. ગઝલના પહેલા શેરને મતલા કહે છે અને છેલ્લા શેરને મક્તા કહે છે. જો કવિએ ઉપનામ તખલ્લુસ રાખ્યું હોય તો એ મક્તામાં છેલ્લા શેરમાં પ્રગટ થાય છે. કવિ શ્રી મનોજ ખંડેરિયાએ કોઈ તખલ્લુસ રાખ્યું નથી. આ ગઝલનો અંતિમ શેર એટલે કે મક્તા જોઈએ. તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું, અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને. તું ઢાળ ઢોલિયો, આ અડધી પંક્તિમાં પ્રણય જીવનના, દાંપત્ય જીવનના અનેક સંકેતો છે. આ અડધી પંક્તિ વાંચ્યા પછી થાય કે નાયિકા ઢોલિયો ઢાળે એ પછી નાયક શું કરશે? પણ અર્ધ પંક્તિ પછીનો નાજુક નમણો વળાંક કહો કે કાવ્ય વળાંક, એ તો જુઓ. નાયક કહે છે, હું ગઝલનો દીવો કરું. કારણ કવિને દહેશત છે કે અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને. અંધારાનાય અહીં ઘણા બધા સંકેતો છે.
કવિ જો સાદો દીવો કરે તો વાટ સંકોરવી પડે, ઘી કે તેલ ઉમેરવું પડે ને દીવો હોલવાય નહીં એનું વારે વારે ધ્યાન રાખવું પડે. પણ આ કવિ તો ગઝલનો દીવો કરે છે. આથી એમના ઘરને, દાંપત્ય જીવનને તેમજ સમગ્ર જીવનને અંધારું ઘેરી નહીં વળે. આમ આ ગઝલનો દીવો આપણી ભીતર પણ ગઝલનું અજવાળું મૂકી જાય છે. આભાર.